ચાલો, સવાર સવારમાં નાસ્તો કર્યો, હવાનો બ્રેકફાસ્ટ કરી નવરા થઈને હવે નભમાન ઘરે જાય છે. અહીંયા વજન કાંટો છે ને તો વજન કરવા. અને કાલે સવારે નીકળી જવાના છે, કીધું એક આંટો મારતા જઈ. ક્યાં? હા હા, વાંધો નહીં. નભમાને અહીંયા જો ગ્રીનરી થઈ ગઈ છે, મસ્ત વધારે ઉગી ગયું છે. હાલો. હા, નીચે જોઈને હાલવું પડે, અળસિયાને એવું થઈ ગયું હોય ને અત્યારે એટલે. આ નભમાને રસોડું છે. બાવ પીપી કર્યું તું. હા, સા મારે નથી પીવો, ના રે ના. પપ્પા લ્યો આને.
હા, લાવો. લાવો મસ્જી કરે.
નમ્માને ના બાવણા મને બહુ ગમ્યા, કલર ને એવું મસ્ત લાગે. આખો એ જૂના ઘર હતા ને એના બાવણા આમાં ચડાવી દીધા હતા. અહીંયા આવી રીતના છે, મસ્ત એક રૂમ આવે અને અહીંયા બીજો રૂમ આવે. અહીંયા જૂના કબાટ ને એવું છે. નમા, તમારે કઈ કેવું? અમ કાલ જઈશ તો.
હે?
અમ કાલ સુરત જઈશ, તમારે કઈ કેવું?
હું કહું?
અમારી યાદ આવશે ને એવું કંઈક બોલો.
અમને એમ? હા, અમને બા ઓલી કેવું વેદા બહુ યાદ આવશે.
વેદા. એમ?
હા.
પછી ઝરમર આવશો.
ઝરમર આવીશું.
તમે જેઠાણી લઈને.
હા, અમારા મોટા બાન લઈને હું મોટા બા વેદાન રમાડવા જાવું. હા, અને દક્ષા ને ખેતરમાં અમે આટા મારી આવ્યા.
હા.
ચીબડા લાવ્યા, ભીંડાને બે શીંગું જડ્યું.
હા.
હંધું લેતા આવ્યા ખોભાયામાં.
હા, નબમાં વ્લોગ બનાવે ને તો હાલે એમ છે હો. હા, વિડીયો તમે બનાવો ને તો હાલે એમ છો એમ.
અને હંધું વાવ્યું છે. અને લીંબુ ઉતાર્યા. કંટોલા લાટ લીધા.
એમ?
હા.
સુરત મોકલવા.
હા, સુરત મેકલવા કંટોલા.
હા, કાકા ને બધા ખાય ને.
હા હા, હા, અને સીપડા 4-5 લીધા.
છોકરાઓ બધા. બીજું કાંઈ?
હા, બીજું તો કચરા પોતા કરી વાળ્યા.
એમ?
હા.
નોબમાંથી જ બધું કામ થાય.
હા, લુગડા ધોઈ નાખ્યા.
એમ?
હા.
સારું, હાલો ત્યારે. કોઈના ગામડે આવો આઈડિયા કરવો હોય ને તો કરજો, બહુ મસ્ત છે આ. અમારે જો જૂના ઘર એમનેમ છે ને એટલે ઘર અમે મૂકત આવી રીતના દરવાજો. આ મને બહુ ગમ્યું, કેટલું મસ્ત લાગે છે કા?
હા.
આ કમાડ.
હે.
કમાડ જ કહેવાય ને?
બેન રમે છે.
હા.
દાદા પાસે આજ તો બહુ મજા આવે છે દાદા. દાદા ને એવાય થઈ ગયા, દાદા જ રાખશે, અમારે બધાને છુટ્ટી.
કરે દીકરો રાજે.
જો આ એન્ટ્રન્સનું બાવણું એટલું મસ્ત છે, આખું બંધ કરીને જોઈ. આ એન્ટિક એન્ટિક વસ્તુ કાકાની લોકો લઈ આવીને લગાડેલી છે બધું. મને આ એન્ટિક વસ્તુનો બહુ જ શોખ. બારી ને એવું બધું એન્ટિક યુઝ કર્યું છે. અને અહીંથી ગાર્ડન યાદ આવશે બહુ. આ બહુ એટલે બહુ એન્જોય કર્યું, બહુ મજા આવી. વેદાને એકદમ પ્રોપર સરખું હોત ને તો હજી થોડાક દિવસ રોકાત, પણ હવે એમ થાય છે કે જતા રહી. કદાચ કંઈક જરૂર પડી હોય તો ત્યાં ડૉક્ટરને બતાવી શકીએ એમ. અત્યારે તો હવે સારું છે 2 દિવસથી, પણ તોય હવે મન બનાવી લીધું છે કે હવે જવાનું છે એમ, એટલે હવે જતા જ રહીશું. પણ બહુ મસ્ત મજા આવી એકદમ. વરસાદ જોતો તો આવ્યો નહીં, પણ આજ સવારનો થોડો થોડોક હતો તો થોડીક ફીલ એવી મળી, પણ ધોધમાર વરસાદવાળી ફીલ નથી મળી. કેટલું ભણ્યા નબમાં તમે? કેટલું ભણ્યા?
કાંઈ નહીં.
ચાર ચોપડી, પાંચ ચોપડી?
એ બે ત્રણ ચોપડી ભણી. આમ જો આવડા આવડા લખી દીધા મને ફાવે.
હા.
હલો.
બહુ તમને તો બધું આવડે હો.
જીવન બનાવે એવું.
કાલે તો હવે નીકળી જવાના છીએ, તો હવે હોમ ટૂરનો આ કેમ ખુલે છે પપ્પા?
મુશી કર.
અત્યારે આજુબાજુમાંથી રહેતા હોય ને એ બધાને તેડાવ્યા છે, I mean બેસવા માટે. કાલે અમે નીકળી જવાના છે તો મમ્મી કે આજ ડાયરો કરવાનો. મેં કીધું એ શું હોય? તો કે આજુબાજુમાં બધાને ચા દૂધ પીવા માટે બોલાવે એને ડાયરો કહેવાય એમ. તો જો ત્યાં તો હવે ખબર નહીં પોસિબલ થાય કે નહીં જવાનું. અત્યારે દૂધ મૂકું છું. ચાલો, રેડી છે દૂધ. અહીં કેમ પંખો ચાલુ રહી ગયો છે?
હે?
એ આવજો બધાય.
આમ આમ કરાય.
નબમાન સારું ફાવી ગયું છે.
હા, 10 વાગે.
હા, અહીંયા બધા જ કોણ ખબર જોવે કે ન જોવે.
અમે જોઈએ છીએ તમારા વિડીયો.
છે. આ થોડુંક લીંબુડીને જમરૂખડીને થોડુંક કાપે છે, એટલે વધારે સારું ગ્રો કરે ને. અને હું જાઉં છું અહીંયા, અમારે હમણાં ચા પીવા આવ્યા હતા ને એમાંથી એકના ઘરે એ ગોદડા બનાવે છે, તો મેં કીધું મારે જોવું છે એમ. તો મમ્મી કે જા, અત્યારે બનાવતા જશે. મેં કીધું હાલો, અહીંયા આ ઘરમાં બનાવે છે એવું કીધું, તો જોઈએ કેવું કોઈ. ઓહો, કેવડું મોટું ફળિયું છે અમારે. જો ઓલું પાછળનો પ્લોટ આપી દેત ને અમને, તો અમારે આવડું જ ફળિયું. બધાના ઘરે લીંબુ તો હોય જ. ગોદડા બનાવો છો? અમે જોવા આવ્યા છીએ. મમ્મીને મમ્મી કે ગોદડા બતાવવાનું ભૂલાઈ ગયું કે બાઈ ત્યાં ગોદડા કરતા હશે. મેં મારે જોવું છે કેમ બનાવે ઈ. તે કે જા, ત્યાં બધા બનાવતા જ હશે. મેં કીધું હાથ પાડજો ને, જ્યારે બનાવતા હોય મને ત્યારે મારે જોવું છે એમ. તે કે બનાવે જ છે, જાઓ ઈ કે. ઓલી હુતી છે ને, તમે લાવ આંટો મારી આવું એમ. તે આમાં આવી રીતના રૂ નાખ્યું હોય અંદર. હા.
આમ નીચે જૂનો હડલો આમાં.
હા હા, અને પછી આમાં બધું ઠીક.
પછી આ પેક કરી દેવાનું.
આમાં એક જણનું કામ નહીં, બે ત્રણ જણ જ જોઈ.
એક આવો.
વાર લાગે તે.
વાર લાગે થાય.
થાય ખરું, પણ પાથરવામાં ને એમાં થોડીક કાઠી પડે.
પાથરવામાં બે જોઈ, પછી ખાટિયા શીરા કરાય એક એક.
આમ પછી ભર્યા કરાય. આવું છે, જો ટાઈમ વયો જાય.
ટાઈમ વયો જાય આમાં કા?
આ ઉનાળાનું કામ હોય, પણ આ વણ અટણ થઈ ગયા, નકર ઉનાળામાં કઈ કામ ન હોય ને તે બાયું આવું કરે બધું
હા,
અને આમે હો થોડીક ઉનાળામાં તડકો.
દસ્યું.
અહીંયા ડિઝાઇન બનાવે છે.
તમારે એવા જ ઉના શીરા.
હા, અને આવી શીટું મળે ગોદડાની ડાયરેક્ટ રેડી. અને અહીંયા થોડાક થઈ ગયા છે. આ તમારે પોતાના બનાવો છો?
એમને બેબલી આણું આવે એમ છે ને એટલે.
કોના દીકરી આવે એમ છે?
બેન બે હા બે
તે બરાબર, મજા આવે એવું.
તું ત્યાંથી વીડિયા મેક ને ઈ સોડિયું બધી તારા બહુ સોચ્યો દીકરી આ એ હવે હારે વયું ગયું.
હે, તે હવે તમને જોશે આમાં
હા,
હા,
બધાયને.
નોરતા હોય કે ગણપતિ ના.
હા, હું આમ અંદર ઘરીને તમે કીધું ઓહો, કેવડું મોટું ફળિયું છે એમ.
રોજ કરીએ, ચા પીવા લઈને આવી એમ.
અમારે આવું જ તું, પણ ઓલીને તબિયત ખરાબ થઈ ગઈ હતી ને, એટલે પછી છે ને ક્યાંય નીકળાતું નહોતું.
નકર તારે હાવ તો વળી આટો વાળી લે.
મેં કીધું એને, મેં કીધું તમે એકલા તો લઈને જાઓ આને, મેં કીધું એમ. હા,
ખુરશી લઈ લે ઘરે ખુરશી.
ના ના, હવે જાઓ. આ બાવણા ને એવું મને બહુ ગમે આવું જૂનવાણી. હા, કલર એ પાછો એવો છે ને કથ્થઈ, એટલે વધારે ઉઠાવ આવે. જે કલર માર્યો એમાં ઉઠાવ જ આવે આમાં.
તમારે નભ માન નથી જૂના બાણા કેટલા મસ્ત લાગે છે દરવાજા બધા.
હા, એના મેં વિડીયો લીધો ને મેં કીધું આ કોન્સેપ્ટ મને બહુ ગમ્યો,
અને પાછું એનો ઓલું ગોળાકાર ઉપર મૂક્યું છે ને ઈ બહુ મસ્ત દરવાજા લાગે છે.
બહુ મસ્ત લાગે છે.
આ સિરિયલોમાં આવે એવા.
હા, એન્ટિક લાગે છે.
હા,
હા, બહુ સરસ.
એના ઈ દરવાજા
હા, ઈ હારું એને કર્યું છે, નવા ઘરમાં જૂના દરવાજા મૂક્યા ને. હા.
ખુરશી લઈ લે.
ના ના, કાંઈ જરૂર નથી, હવે નીકળીશ હમણાં. જો આ દાડમનું ઝાડ છે, અરે વાહ, પોમોગ્રેનેટ, ગ્રાનટ આફેલ. મેક્સ ને ગેટ ફ્રૂટ જોતા હશે ને તો એના માટે. અને આ પોપૈયું, વાવ, કેટલું મસ્ત છે, કેટલા બધા આવ્યા છે. ઓહો, ઉપર તે જો, વાહ, બહુ મસ્ત મોટું ફળિયું છે, મજા આવે એવું. એ બસ મસ્તીના રીંગણા છે. નબમાં ને ગ્રીન કલરના હતા, અહીંયા હા છે. આ ઓલા મોટા થાય ને ભડથું થાય એવા હશે કદાચ, ખબર નહીં. જો રાધે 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 શીરો પૂરી ખાજે, શીરાને તો વાર છે, પૂરી તળાય છે, એક પૂરી ઓછી લાકડાની ડોસી, ડોસી ઉપર દીવો, આખું ગામ જીવો, મારી વેદા ઘણું જીવો, મારી વેદા હેલ્ધી જીવો. મસ્તીના વેદાબેન ઉઠી ગયા છે, તો અમે જોયું કે કોઈ ઘરમાં નથી, તો હાલો હવે હિંચકે હિંચકીએ, કેમ કે કાલે તો નીકળી જવાના છે સુરત માટે, તો એન્જોય કરી લઈએ અને હિંચકે. મસ્ત પવન આવે છે અને અહીંયા મસ્ત ફળિયું છે ને તો નીચે ચાલવાની એટલી મજા આવતી. અર્થિંગ કહેવાય એને, કે માટીમાં કે નીચે જમીનને ડાયરેક્ટ કોન્ટેક્ટ થતો હોય ને એવી રીતના ચાલો ને તો શરીરના ઘણા રોગ એમનેમ સારા થઈ જાય. તો અહીંયા એ ચાન્સ મળ્યો અને રોજ હું ચાલતી હતી, ટાઈમ મળે ને ત્યારે મજા આવે, એકદમ એક્યુપંચર થઈ જાય. કાંકરા નાખેલા છે ને તો બહુ મજા આવતી હતી. ત્યાં તો ઘણી જગ્યા ગોઈતી પણ બધા રોડ થઈ ગયેલા હોય ને એટલે ડાયરેક્ટ માટીનો કોન્ટેક્ટ થાય ને એવી પ્લેસ ત્યાં રોડ મતલબ શેરીમાં હોય જ નહીં, એટલે ત્યાં પોસિબલ જ નહોતું થતું. જર્મનીમાં પોસિબલ થાય પણ ત્યાં ઠંડી એટલી હોય તમે બહાર એકદમ ખુલ્લા પગે ન ચાલી શકો. ઉનાળામાં હું ચાલતી, નીચે ગાર્ડન હતું ને ત્યાં. પણ અહીંયા ખબર નહીં એ વસ્તુ હવે નોટ થાય છે કે અહીંયા બહાર રીતે શેરીમાં મેં કીધું બહાર માટી દેખાતી હતી ને તો ચાલવા ગઈ ને તો ત્યાંય રોડ જ હતો, માટી તો ક્યાંકથી ઉડીને આવીને ચોંટી હોય ને રસ્તા ઉપર એટલે માટી જેવું લાગતું, પણ છે રોડ જ ડામરનો, ત્યાં પોસિબલ નહોતું. વાડીએ ગયા ત્યાં પોસિબલ હતું પણ ત્યાં ભૂલાઈ ગયું ચાલવાનું, એવું છે. કિતના મળા ચીભડા? વાડીએથી ચીભડા લેવા ગયા હતા પપ્પા. આગી વાડીએ કેવડું ચીભડું હળી ગયું નથી
બી તો નીકળે ને
છે. પછી પાછા નેક્સ્ટ ટાઈમ ઉગાડવા હાટું.
સિંગમાં.
તમારે ઝરમરી થાય કે નહીં? ઝરમરી કઈ થાય કે નહીં?
આવું બધું ન થાય અહીંયા.
હું તારા 500 હું ભેગા કર.
ના રે ના, અહીંયા હવે આ જમાનો કેવો આવ્યો, અહીંયા 500 રૂપિયા કાંઈ થાય?
લે પણ તારા 500,
જો બેન દોડ્યો તો જો.
બળિયો પકડે છે બળિયો.
તારા 500 હું ભેગા કરે મારે કેટલા?
ના, મારે કાંઈ ભેગા નથી કરવા, ક્યાં જવું ભેગા કરીને?
6,000 થાય.
ખાઈ પીને મજા કરી કેમ?
હા.
12 મહિના 6,000 થયા ને કે પછી.
એક તો ભલે.
હા, અહીંયા રહી હું. આ મમ્મીના પિયરમાંથી ગોદડા બનાવડાવ્યા હતા. કેટલું મસ્ત આ ગાલીચા જેવું લાગે છે. સાડી મને બહુ ગમતી.
જો જો.
એના આ પિંક કલરનું બતાવો, બેબી પિંક કલરનું છે હેઠેનું, ઈ બહુ મસ્ત લાગે છે.
તાર મમ્મીને દેખાડશો?
હા, ઈ બહુ મસ્ત છે. જો આવડું આવી તે ઈ ડાર્ક પિંક અને આ બેબી પિંક બે મને બહુ ગમે છે. આ કલર એટલો મસ્ત છે. હા, એવડે રેડ, હા, એ સારો છે. બધાય મસ્ત બન્યા છે.
સરસ હો, સારા કા.
બહુ ફાઇન બન્યા છે.
એ શું થઈ ગઈ?
હવે આ સામે આવ્યા છે.
નાના ઉતાવળા છે તારે. નાના છે ને ઉતાવળા હતા. બહુ કામ કરતા કઈ કા.
હા, લીંબુ બધાને ઘરે હશે. લીંબુ જો કવડી છે પણ ફેલાયેલી છે. એક જ છે ને. સરસ મજાના લીંબુ આવ્યા છે.
પાડી નાખ.
ટ્રેક્ટર સામે પાડોશી ઘરે આવ્યા છીએ અમે.
કેળું પાડી નાખ.
કેળ કોણ ઘરે છે પાસે?
અમારે ઘેર હતા.
ઠેક ઈ હોતે આ એક જ છે બધું.
હા,
આ હે ને વેલા છે.
એ જે તો તુરિયા
એ તુરિયાનો.
આ તુરિયા છે અને
અમારા પાડ્યા હંધાય કા.
આ પાલક.
આ પાલક બહુ સારી આવી છે.
બહુ સારું થઈ ગયું.
હા, પાલક.
હજી તમારે નાનું નાનું છે કે તુવેર છે ને?
અમારે તો વટે જો ને આ રહી
હા, એ તુવેર.
હા, આ બીજી લીંબુડી છે.
વાટલું છે.
હા,
ઠે ઓલા કેળ તો જો કેવી મસ્તીની થઈ છે.
અરે ક્યાળા વાળ આવડી લુંગ આવી.
હં, આમે આ ઓલા પછી આઠમે ને એમ પાંદડા આપણે ઓલા પણ બાંધવા હોય તે હાલે એમ.
હા, બાંધવા હોય તો
આ બધી તુવેર જ લાગે છે. હા
આ તુવેર
ઓલા કારેલાનો માંડવો.
હા, છેલ્લે આમ.
કારેલા માંડવો સારો કરી દીધો.
હા, અને આ બાજુની વાલો ને આ બાજુ
લીલા છે, લીલા વાલો વાલો હું તું બે તુરિયા ઓલા
ઠે
કારેલા.
કારેલા બે રસીલા એ ભરત આ રસીલા અરુણા.
બોર હતા એમ. પછી એ કાઢ નાખી બોરડી.
હા, આ દાળ ને નડે, આ અંદર મોયા જતા હતા તો મોટર સલવાય.
ઠેક હા હા, આ દાર છે.
અરુણા તો અરુણા તે.
હા, પછી
ઠેક
આ એક હે
પણ ખોટો પડ્યો, પછી આયા કરાયું હોય.
ઠેક
એક કેળ છે કે બે?
એક એ બીજી પડખા મોટી થઈ ગઈ છે.
હા કે હા ધાય ને ઘરે
મસ્ત છે. બધાને ઘરે કાંઈક ને કાંઈક અલગ વસ્તુ છે,
હા,
બોડિયું હો હંધાય ને.
અલગ વસ્તુ. એ ઓલા ઘરે પપૈયું કવડું મોટું હતું.
હા, એ પપૈયા કેટલા આવ્યા છે?
હા,
કોને આ અરુણ કમળા ને
કેટલા છે ઉપર નાના નાના અને પછી આ મોટા. અહીંયા મસ્ત કલર છે બાવણાનો. અલગ જ છે અહીંયા પાછું ડિઝાઇન ને એવું.
તમે જ ફેમસ થઈ જવાના છો, જોવો ને. વ્લોગિંગ ચેનલ ચાલુ કરો એમ બધા કહેવાના છે. આ બાવને બોલતા સારું આવડે છે એમ કે.
કોણ કે?
ઉપર જો, આ અહીંથી આમ ઉપર જવાનું. કોણ કે એમ? બધાય બધાય જોવે.
બધાય કે.
તમારા ઘરનો વિડીયો કેટલાય જોયો, લાખ લોકોએ જોયો.
હે?
વેસુ, સુરત.
સુરત.
સુરતમાં.
છે.
ત્યાં જમવા ગયા તે બનાવ્યો તો ને.
હોય, હા.
તે અહીંયા બનાવ્યો જ છે, અહીંયા જોહે બધા. આમાં જો ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે અત્યારે. પપ્પા બનાવવાના છે. આ બાજુ લસણ ફેરવ્યું. બહુ વધારે સામાન નથી અત્યારે, કાલ સવાર નીકળવાનું છે ને એટલે. ધાણા છે અને ઓલા પણ એથી સામે ઘરેથી હમણાં વિડીયો ઉતારીને આવીને તો ત્યાં પાલક હતી ને તો થોડીક લઈ આવ્યા છે. જો ને, ધોઈને મૂકી છે અહીંયા, ફ્રેશ પાલક એકદમ. ભજીયા બનાવવા માંડ્યા છે, પણ પપ્પા નહીં, મમ્મી બનાવે છે. એ આગળ ઢોળી નાખે મરીને ભૂકો. પપ્પા તો જમાઈ, પપ્પાએ ચાલુ કરી દીધું છે. હવે બેસી જાય અમે ત્યારે બેન રમે છે ને ત્યાં નગર ખાવા નહીં દે પછી શાંતિથી. ટેકા પૂરી, પછી આ કયા છે?
મેથી.
ના.
આ છે.
કાંદા ભજી.
રિંગ.
રિંગ કાંદાની.
મસ્ત.
હા જો, મારે કેદી ખાવાના આવશે ભજીયા એમ કહીશ.